દ્વારકામાં સતત બીજા દિવસે મેગા demolation ની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બાલાપર ગામે ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી હજુ યથાવત છે. ગતરોજ 65 ગેરકાયદે બાંધકામને જમીનદોસ્ત કરાયા હતા. 12,400 ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડાની હાજરીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે demolation ની કામગીરી કરવામાં આવી રહી છે. સંવાદદાતા અશોક જોડાયા છે ફોનલાઈન પર. અશોક, બેટ દ્વારકામાં સતત બીજા દિવસે પણ મેગા demolation ની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ખાતે ગઈકાલથી મેગા demolation 2.0 ની શરૂઆત થઈ ચૂકી છે, જેમાં ગઈકાલે વાત કરવામાં આવે તો દુકાનો અને રહેણાંકના મકાન મળી અને કુલ 65 બાંધકામો તોડવામાં આવેલા છે. 12,400 ફૂટ જેટલી જગ્યાને ખુલ્લી કરવામાં આવેલી છે, જેની અંદાજિત કિંમત 6 કરોડ અને 53 લાખ રૂપિયા આંકવામાં આવે છે. આજે પણ સતત જિલ્લા પોલીસ વડા નિતેશ પાંડેની હાજરીમાં 1000 પોલીસ કર્મીઓની ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બાલાપર ગામે મેગા demolation ની કાર્યવાહી યથાવત છે અને જરૂર પડે હજુ પણ એક બે દિવસ સુધી આ કાર્યવાહી આગળ વધી શકે છે. કિરણ.
જી અશોક, આભાર.